આજે કોઈ વિશેષ દિવસ છે?
પેલા ગાંધીજીનું ઇન્ટરવ્યુ હતું ને કે આ મારી નાખ્યો કોને એને?
આપણા ફ્રીડમ ફાઈટર.
હા, આજે કોઈ વિશેષ દિવસ છે?
હા, આજે Bhagat Singh Jayanti છે.
આજરોજ ભગતસિંહ ક્રાંતિ દળની ટીમ દ્વારા શહીદ ભગતસિંહની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને ફૂલહાર કરી શ્રદ્ધા સુમન અર્પિત કરવામાં આવ્યા. આ તકે પ્રખર દેશભક્ત, માનવતાવાદી વિચારોના વાહક અને લડાયક વ્યક્તિત્વ ધરાવતા JP Jadeja ની ભગતસિંહ ક્રાંતિ દળના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી. તેઓના નેતૃત્વમાં ગુજરાતમાં ભગતસિંહની ક્રાંતિકારી વિચારધારા જન જન અને ઘર ઘર સુધી પહોંચે તેવી શુભકામનાઓ આપવામાં આવી.
જય હિન્દ, જય ભારત. આજથી એટલે કે શહીદે આઝમ ભગતસિંહની જન્મતિ જન્મતિથિ નિમિત્તે, એટલે કે આવા શુભ દિને સમગ્ર ભારતમાં જે રાષ્ટ્રભાવના જગાવી રહ્યું છે એવું લડાયક સંગઠન ભગતસિંહ ક્રાંતિ દળની ગુજરાત પ્રદેશની જવાબદારી મને સોંપવામાં આવે છે. તો હું સર્વે ગુજરાતના યુવાનોને જણાવવા માગું છું કે આગામી સમયમાં યુવાનોમાં રાષ્ટ્રભાવના જાગે એવા હેતુથી સમગ્ર ગુજરાતના જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે અને ગામડે ગામડે આપણે આ સંગઠનને લઈ જવાનું છે. ત્યારે જે રાષ્ટ્રવાદમાં જે માનતા હોય અને જેને જનસેવા કરવી છે એવા યુવાનો, એટલે કે જાગૃત યુવાનો મારો સંપર્ક કરે. JP Jadeja, અઠ્ઠાણું બે ત્રેપન ઝીરો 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 સત્તાણું. જે લોકોને આમાં જોડાવા ઈચ્છતા હોય તેઓ મારો સંપર્ક કરે. આનું મુખ્ય કાર્યાલય ગાંધી ગાંધીનગર ખાતે રાખવામાં આવ્યું છે. જય હિન્દ, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ.
ઇન્કલાબ જિંદાબાદ. ભગતસિંહ ક્રાંતિ દળના માધ્યમથી આપણે સમગ્ર ભારત વર્ષમાં ભગતસિંહના ક્રાંતિકારી વિચારોના પ્રચાર પ્રસારનું કામ છેલ્લા ઘણા જ સમયથી કરી રહ્યા છીએ. ત્યારે હવે આગામી સમયમાં ભગતસિંહ ક્રાંતિ દળનું સમગ્ર ગુજરાત પ્રદેશનું સુકાન આપણે આપણા લડાયક અને જુઝારુ મિત્ર અને જેમણે સમાજ સેવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે એવા JP Jadeja સાહેબને સોંપવા જઈ રહ્યા છીએ. ત્યારે આ તકે આજે શહીદ ભગતસિંહનો જન્મદિવસ છે અને આ શુભ દિને આ કાર્ય થવા જઈ રહ્યું છે, ત્યારે મારી JP Jadeja સાહેબને ખૂબ ખૂબ શુભકામનાઓ અને સાથે સાથે તેમના નેતૃત્વમાં સમગ્ર ગુજરાત પ્રદેશમાં ભગતસિંહના વિચારોનો મોટા પાયે પ્રચાર પ્રસાર થાય અને ભગતસિંહ ક્રાંતિ દળનું સંગઠન જિલ્લા, તાલુકા અને ગામડાઓ સુધી વિસ્તાર પામે તેવી અભિલાષા, શુભકામનાઓ. ખૂબ ખૂબ ધન્યવાદ. ઇન્કલાબ જિંદાબાદ.
હરેશભાઈ ધ્રુવ.
આપ કઈ જગ્યાએ બેઠા છો?
બગીચામાં, ભગતસિંહ ગાર્ડન બગીચામાં.
ભગતસિંહ કોણ હતા? ભગતસિંહ કોણ હતા?
સ્વતંત્ર સેનાની હતા.
આજે કોઈ વિશેષ દિવસ છે?
આજે આજ તો બહુ ખબર નથી હજી, હું આવેલો આવું છું એટલે ખ્યાલ નથી.
હા, આજે ભગતસિંહનો જન્મદિવસ છે અને જન્મજયંતિ નિમિત્તે વિશેષ કાર્યક્રમોનું આયોજન દેશમાં થતું હોય છે.
અચ્છા, ઓકે.
અહીંયા ભગતસિંહ ગાર્ડનમાં આવું કોઈ આયોજન છે?
તો તમને એક વસ્તુ કહું, તમે બધા ઇન્ટરવ્યુ લેવા આવ્યા, પેલા ગાંધીજીનો ઇન્ટરવ્યુ લેવો હતો ને કે આ મારી નાખ્યો કોને આને?
આજે ભગતસિંહની વાત છે, ભગતસિંહનો જન્મદિવસ છે. એ વિશેષ ગાંધીજીનો જ્યારે પ્રસંગ હોય ત્યારે અમે ગાંધીજીની વાત કરતા હોઈએ છીએ. આજે ભગતસિંહનો જન્મદિવસ છે એટલે અમે ભગતસિંહની વાત કરીએ છીએ. ભગતસિંહ વિશે આપ શું કહેશો?
ભગત
એમનું કોઈ વિશેષ યોગદાન દેશ માટે?
ભગતસિંહ તો ભગતસિંહ જ હતા. એના વિશે અને દેશને જે બલિદાન આપ્યું છે પોતાનું, એનાથી વિશેષ કોઈ
એ ભગતસિંહ એક સંસ્થા ચલાવતા, એનું નામ ખબર છે તમને?
નહીં, નથી ખબર.
બિંદુ યાદવ.
બિંદુજી, તમે કઈ જગ્યાએ આજે ઊભા છો?
ભગતસિંહ ગાર્ડન.
ભગતસિંહ કોણ હતા?
આપણા ફ્રીડમ ફાઈટર છે.
એણે એક, અ, શું કામ કર્યું દેશ માટે?
એ દેશમાં લડ્યા હતા.
હા, બીજું કઈ વિશેષ યોગદાન એમનું?
મને ખ્યાલ નથી.
હમ. આજે કોઈ ખાસ દિવસ?
એમનું જયંતિ છે ને.
અચ્છા, કઈ તારીખ છે આજે?
આજે ભૂલાઈ ગઈ. સત્યા.
શું નામ આપનું?
મહેશ્વરી ડિસ્પ્લે.
કઈ જગ્યાએ બેઠા છો આપ?
ગાર્ડનમાં.
કયું ગાર્ડન છે?
ભગતસિંહ ગાર્ડન.
ભગતસિંહ કોણ હતા?
ભગતસિંહ ફ્રીડમ ફાઈટર હતા.
હા, આજે કોઈ વિશેષ દિવસ છે?
હા, આજે Bhagat Singh Jayanti છે.
વાહ, સરસ.